2013ના મોડલની ડીઝલ i20 આજે હું આપના માટે લઈને આવી ગયો છું, જે આસ્ટા વર્ઝનમાં છે, એટલે કે ટોપ વર્ઝનની અંદર આ ગાડી છે, જેમાં આપને કીલેસ એન્ટ્રી, સ્ટેરિંગ કંટ્રોલ અને કંપની ફિટેડ એલોય વ્હીલ જેવા ફીચર્સ મળી જવાના છે. ટોપ વર્ઝનની આ ગાડી જે ડીઝલની અંદર છે. ભાવની અગર વાત કરું ને, ખાલી ને ખાલી 2,71,000 રૂપિયામાં આપી દેવાની છે. વહેલા તે પહેલાના ધોરણે આ ગાડી આપવાની છે, તો ઝડપથી કોન્ટેક્ટ કરી લેજો. ઉપર મોબાઈલ નંબર આપેલો છે. આવા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ગાડીની એક્સટિરિયર પ્રોફાઇલ છે, આપ જોઈ રહ્યા છો, એકદમ જબરજસ્ત કન્ડિશનની અંદર આ ગાડી છે. અંદરનું ઇન્ટિરિયર પણ એટલું જ સોલિડ છે, જે હું આગળના વિડીયોમાં. અંદરનું ઇન્ટિરિયર છે, જેમાં steering control, company fitted music player અને સીટ કવર આપ જોઈ લ્યો, એકદમ બ્રાન્ડ ન્યૂ, નવા નવા નાખેલા છે. બેક કેટેગરીની કાર છે અને બેક સાઈડમાં આ પ્રમાણે કંઈક સ્પેસ મળે છે.
ટાયરો ચારે ચાર નવે નવા છે, આપ જોઈ લ્યો, 80થી 90% આસપાસના ટાયરો છે. કારની પ્રાઇસ ફિક્સ એન્ડ ફાઇનલ છે 2,71,000 રૂપિયા. અગર ઇન્ટરેસ્ટેડ હોય તો ઉપર મોબાઈલ નંબર આપેલો છે, એના દ્વારા કોન્ટેક્ટ કરી શકો છો.